નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો ત્રીસ તારીખ નવમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મંગળવારના રોજ. મિત્રો, આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, ભારીમાં તો કાલ જેવી સો સવા સો આસપાસ ભારી જોવા મળી છે. અને કપાસ પાલ વાહનમાં વાત કરીએ તો કપાસ પાલ વાહન કાલે ચાર આવેલા હતા, આજે બે વાહન છે, એટલે વાહનની આવકમાં આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. અને હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો, અહીંથી પહેલી વકલમાંથી હરાજીનું કામકાજ શરૂ થઈ ગયું હતું. ચાલો હરાજીમાં જશે, જાણશે કે વારીએ છે આજના કપાસના બજાર ભાવ. આ માહિતી તમને સારી લાગી લાગી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો હોય તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
પંદર એક. હવે આપણે શું ઢીલ છે? હલો હલો, ઉતારવા વાળું હો. તમે બધે ભેગા સોળ એકવી પંદર ને એકવી માં લખી રામા ભાઈ.
પંદરસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે, પંદરસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે, પંદરસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો છે. નવો કપાસ છે મિત્રો, પંદરસો ને એકવીસ રૂપિયામાં વેચાણો છે. પંદરસો ને એકવીસ રૂપિયામાં નવો કપાસ વેચાણો છે. ક્વોલિટી સારામાં સારી છે, પંદરસો ને એકવીસ.
એકાવન, એકસાઠ, એકોતેર, એકાસી, તેર એકાસી, તેર ને એકાસી લઈ ગજાનંદમાં.
તેરસો ને એક્યાસી રૂપિયામાં વેચાણો છે આ કપાસ. તેરસો ને એક્યાસી રૂપિયાનો ભાવ છે, તેરસો ને એક્યાસી રૂપિયાનો ભાવ.
ના પડે એટલે આપણે ના પડે દે રામામાં.
તેરસો ને એક રૂપિયાનો ભાવ છે, તેરસો ને એક રૂપિયાનો ભાવ છે. ભેજવાળો માલ છે, ફૂલ ગરમ થઈ ગયો છે અને આમાં તમે જોશો આ પેચીવાળો માલ જોવા મળી રહ્યો.
એકાસી, એકાણું, ચૌદ એક, ચૌદસો ને એક રૂપિયા લઈ ગયો.
ચૌદસો ને એક રૂપિયામાં આ માલ વેચાણો છે. આ માલ પણ નવો છે. ચૌદસો ને એક રૂપિયાનો ભાવ છે, ચૌદસો ને એક રૂપિયાનો ભાવ છે. આ ક્વોલિટીના તમે જોશો, આ માલ એ ચૌદસો ને એક રૂપિયામાં વેચાણો છે. તમે જો, ચૌદસો ને એક રૂપિયાનો ભાવ છે. ક્વોલિટી તમે જો, ચૌદસો ને એક રૂપિયાનો ભાવ છે. આની અંદર નવો કપાસ છે મિત્રો, અને આમાંય હવા તો ભેજ જોવા મળી રહ્યો છે. આ ટાઈપની પેચી જોવા મળી રહી છે. તેરસો ને એકાણું રૂપિયાનો ભાવ છે, તેરસો ને એકાણું રૂપિયાનો ભાવ છે. અને ક્વોલિટી તમે જોયો, તેરસો ને એકાવન એકાણું રૂપિયામાં નવો કપાસ છે, તેરસો ને એકાણું.
એકાણું, છન્નું, બાર આ બારસો ને એક રૂપિયા લાગે એમ એમાં.
બારસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. બારસો ને એક રૂપિયાનો આ ટાઈપનો માલ જોવા મળી રહ્યા છે. બારસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. બારસો ને એક અને હવા સાથે છે. બારસો ને એક.
એના અગિયાર એકાણું, બાર એક, અગિયાર, તેર એક. કોણ બોલ્યું તેર? તેર એક,
હાલો હાલો, હારું હવે.
અગિયાર, તારે એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકાવન, એકાઠ, એકોતેર, એકાસી, એકાણું. રામામાં.
તેર ને એકાણું રૂપિયાનો ભાવ થયો છે. તેરસો ને એકાણું રૂપિયાનો ભાવ છે. તેરસો ને એકાણું રૂપિયાનો, તેરસો ને એકાણું રૂપિયા.
હા, એવું હેલો.